શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ દયાળુ છે. ઝેર આપનારને પણ માતાને આપવા યોગ્ય સદ્ગતિ આપી, ઝેર આપનારીને પણ યશોદા જેવી સદ્ગતિ આપી. આ ભગવાન એવા દયાળુ છે. આવો દયાળુ બીજો કોણ હોઈ શકે? આ પૂતના શ્રીકૃષ્ણ મિલનમાં વિઘ્ન કરે છે. ઈશ્વરના છ ગુણો છે. છ દોષવાળી પૂતનાને છ ગુણોવાળા ભગવાન છઠ્ઠા દિવસે મારે છે. પૂતનાના દોષ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. પૂતનામાંથી આ દોષો ઉત્પન્ન થાય છે. ભગવાનના છ ગુણો ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. ભગવાનના એક એક સદ્ગુણને હૃદયમાં મનુષ્ય ઉતારે તો બધા દોષ દૂર થાય. ભગવાનનું ધામ ચિન્મય છે. ચિન્મય ધામમાં પ્રવેશ કોણ કરી શકે? જ્યારે વાસનાનો નાશ થાય ત્યારે આ ચિન્મય ધામમાં પ્રવેશ મળે છે. ઇન્દ્રિયોને શ્રીકૃષ્ણ લીલામાં તરબોળ કરો, પરમાત્માની સન્મુખ કરો. ગોપીઓ ઇન્દ્રિયોથી શ્રીકૃષ્ણને નિહાળે, સાંભળે, મનમાં રાખે તે માટે ગોકુળ લીલા છે. ભાગવતમાં કોઈ પણ બાળલીલાની ફળશ્રુતિ કહેલી નથી. એક પૂતના ચરિત્રની ફળશ્રુતિ કહી છે. એટલે કે મનુષ્ય એક આ અજ્ઞાનને, કામ વાસનાને ઓળખે તોય ઘણું છે. અજ્ઞાન દૂર થાય તો શ્રી ગોવિંદમાં પ્રીતિ થાય છે. ગોવિંદે લભતે રતિમ. આ પૂતના મોક્ષ ભગવાનની અદ્ભુત બાળલીલા છે. તેનું શ્રદ્ધાપૂર્વક શ્રવણ મનન કરે તો તેને ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિ પ્રેમ પ્રાપ્ત થાય છે. યશોદા એટલે કે બુદ્ધિ, નંદ એટલે કે જીવ. બુદ્ધિ અને જીવ શ્રી કૃષ્ણ પાસે હોય તો કાંઈ વિપત્તિ આવે નહીં. બાળલીલાઓમાં એક રહસ્ય છે કે જ્યારે જ્યારે નંદ અને યશોદા શ્રી કૃષ્ણથી દૂર જાય છે ત્યારે ત્યારે ગોકુળ ઉપર સંકટ આવે છે. આ બતાવે છે કે જીવ ઈશ્વરથી દૂર જાય તો દુઃખી થાય. યશોદા એટલે કે બુદ્ધિ શ્રી કૃષ્ણથી દૂર જાય, નંદ એટલે કે જીવ શ્રી કૃષ્ણને ભૂલી જાય ત્યારે આ રાક્ષસો આવે છે. શરીર અને ઇન્દ્રિયો ભલે વ્યવહારના કાર્ય કરે, પણ બુદ્ધિ એટલે કે યશોદા શ્રી કૃષ્ણથી દૂર ન જવી જોઈએ. આ પૂતના કોણ હતી? રાજા બલિ અને વંધ્યાવલીની પુત્રીનું નામ હતું રત્નમાલા. વામન ભગવાન બલિરાજાના દરબારમાં દાન માંગવા આવે છે. તેનું રૂપ મનોહર છે. યજ્ઞશાળામાં વામન ભગવાનને જોઈને રત્નમાલાના હૃદયમાં પુત્ર સ્નેહનો ભાવ ઉદય થયો. રત્નમાલાના મનમાં લાલસા થઈ કે બાળક અતિ સુંદર છે. તે મનમાં ને મનમાં અભિલાષા કરવા લાગી કે જો મને આવો બાળક હોય તો કેવું સારું, તેને હું દવડાવીને પ્રસન્ન થાઉં. વાત્સલ્ય ભાવથી તેને દવડાવવાની ઈચ્છા થઈ. પાછળથી બાળકના ચરિત્ર જોયા એટલે તેને મારી નાખવાની ઈચ્છા થઈ. વાત્સલ્ય ભાવને લઈને પહેલાં દવડાવવાની ઈચ્છા થઈ અને પાછળથી શત્રુભાવ થતાં વામનજીને મારવાની ઈચ્છા થઈ. આ બંને ભાવોવાળી રત્નમાલા આગલા જન્મમાં થઈ પૂતના.
શ્રી કૃષ્ણ લીલા એ નિરોધ લીલા છે. જેના મનનો નિરોધ થાય તેને મુક્તિ મળે છે. મનમાં વિરોધ હશે, વાસના હશે ત્યાં સુધી નિરોધ થશે નહીં અને ત્યાં સુધી મુક્તિ નથી. કદાચિદૌત્થાનિક કૌતુકાપલવે જનમસયોગે સમવેતયોષિતામ વાદિત્રગી દ્વિજન્મંત્ર વાચકે સ્વાગર સુનોરભિષયે નમસતી. સુખદેવજી વર્ણન કરે છે, રાજન, શ્રી કૃષ્ણએ શકટભંજન કર્યું ત્યારે શ્રી કૃષ્ણ એકસો આઠ દિવસના હતા. ગોપીઓને કૃષ્ણના દર્શન વિના ચેન પડતું નથી. પ્રાતઃકાળમાં ગોપીઓ યશોદાના ઘરે આવે. યશોદાજી કહે છે, અરે બાવરી ગોપી, મારો કનૈયો તો સૂતેલો છે, તમે આટલી વહેલી કેમ આવી? શું તમને કનૈયા વગર ચેન પડતું નથી? તમે કનૈયાના દર્શન કરો, પણ જો જો વાતો ના કરશો, વાતો કરશો તો મારો કનૈયો જાગી જશે. એક દિવસ પ્રાતઃકાળે ગોપીઓ આવી. ગોપીઓ કનૈયાના વખાણ કરે છે, અરે સખી, કનૈયો સૂતો હોય ત્યારે તેની ઝાંખી સુંદર થાય છે. એક બોલી લાલાના વાળ કેવા સુંદર છે, બીજી બોલી આંગળી કેવી મનોહર છે, એક બોલી લાલાના ચરણ સુંદર છે, તેને પખાડવાનું મન થાય છે. એક બોલી લાલાની આંખ સુંદર છે, ત્યારે એક બોલી મને લાલાનો અધરોષ્ઠ બહુ સુંદર લાગે છે. આ ગોપીઓ બોલતી નથી, ભક્તિ બોલે છે. ગોપીઓ ભક્તિ માર્ગના આચાર્યો છે. ભક્તિ કેવી રીતે કરવી તે ગોપીઓ બતાવે છે. તમારે ભક્તિ કરવી હોય તો એ પ્રમાણે પરમાત્માના એક એક અંગનું ચિંતન કરો. શ્રી કૃષ્ણના એક એક અંગમાં દ્રષ્ટિને સ્થિર કરો, એ જ ભક્તિ છે. સ્વરૂપાસક્તિ વગર ભક્તિ ફળતી નથી. ભગવાનનું ચિત્ર હૃદયમાં ઉતારો. ભગવાનનું ચિત્ર અંદર ઉતરે છે ત્યારે દર્શનમાં આનંદ આવે છે. જય શ્રી કૃષ્ણ.